લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર. જે પ્રમાણે અમે આગળના વિડીયોમાં વાત કરી હતી એ પ્રમાણે સૂત્રો પાસેથી અમારી પાસે એવી માહિતી આવી રહી હતી કે devayat khavad સુધી હવે પોલીસ પહોંચી ગઈ છે, પરંતુ devayat khavad છે તે પોતાના દુધઈના ફાર્મ હાઉસ ખાતે હતા અને ત્યાં પોલીસ પહોંચી હતી અને દેવાયત ખવડની સાથે બીજા 4 લોકોને લઈને પોલીસ અત્યારે હાલ રવાના થઈ ગઈ છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોક ડાયરાના કલાકાર devayat khavad છેલ્લા ઘણા સમયથી વિવાદમાં રહેલા છે. તાલાલામાં બે ગાડી વચ્ચે અકસ્માત થયો હતો અને અકસ્માત બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો કે આજે અકસ્માત છે, આજે હુમલો છે તે devayat khavad દ્વારા જૂની અદાવતને લઈને કરવામાં આવ્યો છે. જે સનાથલમાં ડાયરા વખતે બબાલ થઈ હતી એ જ બબાલનો હુમલો ક્યાંક દેવાયત ખવડે લીધો હતો એવી વિગતો બાદ પોલીસની તપાસ થઈ હતી ને પોલીસ તપાસમાં અંતે ધ્રુવરાજસિંહ ચૌહાણે devayat khavad અને બીજા ઘણા બધા લોકોની સામે ફરિયાદ કરી હતી. એ બાદથી જે ગીર સોમનાથની પોલીસ છે, એલસીબી છે, એસઓજી, એ દરેક લોકોની ટીમ કાર્યરત હતી દેવાયત ખવડને શોધવા માટે. પરંતુ ક્યાંક અત્યારે હાલ જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે એ પ્રમાણે devayat khavad સુધી પોલીસ પહોંચી ગઈ છે. devayat khavad છે તે દુધઈ ફાર્મ હાઉસ છે ત્યાંથી મળી આવ્યા છે એવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. devayat khavad અને બીજા 4 લોકોની સાથે અત્યારે હાલ પોલીસ રવાના થઈ ગઈ છે એવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. વિગતે ચર્ચા કરવામાં આવે ઘટના વિશેની તો થોડા સમય અગાઉ devayat khavad છે એમને સનાથલમાં ક્યાંક ડાયરા બાબતે Bhagwatsinh Chauhan સાથે બબાલ થઈ હતી. એ બાદ જે દેવાયત ખવડની ગાડી છે એનો કાચ ફોડી નાખવામાં આવ્યો હતો. આપણે જોયું હતું કે તેમની ગાડીને ક્યાંક નદીમાં નાખી દેવામાં આવી હતી, પરંતુ હવે ક્યાંક જે પ્રમાણે દેવાયત ખવડે બદલો લીધો છે એવા આક્ષેપોની સાથે ધ્રુવરાજસિંહ ચૌહાણ મેદાને આવ્યા હતા. તેમના પિતા પણ ક્યાંક પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, એમને પણ દેવાયત ખવડની સામે ઘણા મોટા આક્ષેપો લગાડ્યા હતા. ત્યારથી જ જે પોલીસ છે તે દેવાયત ખવડને શોધી રહી હતી, પરંતુ અંતે અત્યારે હાલ સૂત્રો પાસેથી એવી વિગતો સામે આવી રહી છે devayat khavad દુધઈ ફાર્મ હાઉસ ખાતેથી મળી આવ્યા છે અને તેમની સાથે બીજા 4 લોકોને લઈને અત્યારે હાલ પોલીસની ટીમ છે તે રવાના થઈ ચૂકી છે તેવી વિગતો અમને સૂત્રો પાસેથી મળી રહી છે. વાત કરવામાં આવે દેવાયત ખવડના પત્નીની પણ પૂછપરછ કરવામાં આવી હતી. જે પ્રમાણે devayat khavad જે દુધઈ ફાર્મ હાઉસ છે, દુધઈમાં તેમનું જે ઘર છે એની બહાર પોલીસની ટીમ સ્ટેન્ડ બાય હતી. તેની સાથે અમદાવાદના સરખેજ વિસ્તારમાં તેમનું ઘર આવેલું છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી હતી એ પ્રમાણે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક પોલીસની ટીમ છે તે સ્ટેન્ડ બાય હતી. એટલે કે દેવાયત ખવડને લઈને જે તપાસ ચાલી રહી હતી એ જ તપાસને લઈને પોલીસની ટીમોને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી હતી. લગભગ 7 જેટલી ટીમો છે તે દેવાયત ખવડને પકડવા માટે બનાવવામાં આવી હતી અને સમગ્ર ઘટનાની તપાસ કરવા માટે બનાવવામાં આવી હતી. અને અંતે devayat khavad છે તે અત્યારે હાલ દુધઈ ફાર્મ હાઉસ ખાતેથી મળી આવ્યા છે અને તેની સાથે બીજા 4 લોકોને લઈને પોલીસ છે તે રવાના થઈ ગઈ છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તેમના પત્નીનું એક નિવેદન મોટું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા જે સમયે પરિવારની પૂછપરછ કરવામાં આવતી હોય છે ઘટના બાદ, એ સમયે દેવાયત ખવડની પત્નીની પૂછપરછ કરવામાં આવી હતી. એ સમયે તેમના પત્ની દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે એ વિષયને લઈને તેમની પાસે કોઈ જ જાણકારી નથી. એટલે ખાસ કરીને હવે જ્યારે અંતે પોલીસ devayat khavad સુધી પહોંચી ગઈ છે તેવી વિગતો સૂત્રો પાસેથી મળી રહી છે. devayat khavad અને તેની સાથે બીજા 4 લોકોને લઈને દુધઈ ફાર્મ હાઉસથી હવે પોલીસ રવાના થઈ ચૂકી છે તેવી પણ એક મોટી અપડેટ અમારા સૂત્રો પાસેથી મળી રહી છે. અવારનવાર આપણે આ વિષયને લઈને વાતચીત કરતા આવતા હોઈએ છીએ. ખાસ કરીને હવે ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગરના દુધઈથી devayat khavad છે તે મળી આવ્યા છે તેવી વિગતો સામે આવી રહી છે અને પોલીસ હવે અંતે પહોંચી ગઈ છે devayat khavad સુધી એવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તાલાલામાં જે બે ગાડીઓ વચ્ચે અકસ્માત થયો હતો, પોલીસ તપાસ બહાર આવી હતી, પોલીસના ઘણા બધા નિવેદનો બહાર આવ્યા હતા. એ બાદ ક્યાંક એવું કહેવામાં પણ આવ્યું હતું ને ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા એવા આક્ષેપ મૂકવામાં આવ્યા છે કે જે પ્રમાણે જૂની અદાવત હતી તેમની સનાથલ ગામની, એનો જ બદલો લેવામાં આવ્યો છે devayat khavad દ્વારા. એવી વિગતોની વચ્ચે હવે ક્યાંક પોલીસ છે તે અત્યારે હાલ devayat khavad સુધી પહોંચી ગઈ છે તેવી પણ એક મોટી અપડેટ અમારા સૂત્રો પાસેથી આવી રહી છે અને પોલીસ દેવાયત ખવડની સાથે બીજા 4 લોકોને લઈને અત્યારે હાલ રવાના થઈ ગઈ છે. એટલે હવે આગામી સમયમાં પોલીસ દ્વારા પણ ઘણા મોટા ચોંકાવનારા ખુલાસા કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. વાત કરવામાં આવે સમગ્ર કાવતરા વિશેની, તો આ કાવતરું ક્યાંક 15 દિવસ પહેલા જ ઘડી દેવામાં આવ્યું હતું એવી પણ મોટી વિગતો સામે આવી રહી હતી. ખાસ કરીને devayat khavad છે તેમણે આજે બે ગાડીઓ વડે જે અકસ્માત કરવામાં આવ્યો હતો એ બંને ગાડીઓ છે તે પોતપોતાના માલિક પાસેથી મંગાવી દેવામાં આવી હતી, કોઈ કારણસર મંગાવવામાં આવી હતી ને એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે કે એક ગાડી છે તે રાજકોટના માલિકની છે, બીજી ગાડી છે તે અમરેલીના માલિકની છે. પરંતુ ક્યાંય પણ એવી કોઈ જ વિગતો નથી કે કયા કારણોસર દેવાયત ખવડે ગાડી મંગાવી હતી કે એવી કોઈ પણ વિગતો નથી સામે આવી ને બંને ગાડીઓ છે તે દેવાયત ખવડના નામે રજીસ્ટર નથી, એટલે કે બંને ગાડીઓ દેવાયત ખવડના નામે નથી. ને હવે અંતે જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે હવે અંતે devayat khavad સુધી પોલીસ પહોંચી ગઈ છે અને અત્યારે હાલ દેવાયત ખવડની સાથે બીજા 4 લોકોને લઈને પોલીસ ત્યાંથી રવાના થઈ ગઈ છે તેવી પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
આગામી સમયમાં આ વિષયને લઈને નવા ચોંકાવનારા ખુલાસા છે તે પણ થશે અને તે વિગતો પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.